એલઆરડી રીતેશ મફાભાઈ પર્વત પાટિયા ખાતે ફરજ પર હતા, ત્યારે આ વિદ્યાર્થીએ ટીઆરબી જવાનને પૂછ્યું કે એમપી લીલિયાવાલા શાળા કયા વિસ્તારમાં આવે છે, જેથી ફરજ પરના એલઆરડી રીતેશભાઈએ તાત્કાલિક તેમને પરીક્ષા કેન્દ્ર સુધી મૂકી આવ્યા. બીજા બનાવમાં સહારા દરવાજા પાસે એક વિદ્યાર્થીનું પરીક્ષા કેન્દ્ર બેગમપુરા ખાતે હતું, ત્યારે તે રસ્તામાં અટવાતા હાજર પોલીસ કર્મચારી મેહુલ ખોડાભાઈએ વિદ્યાર્થીને પરીક્ષા કેન્દ્ર મદ્રેસા તાઈબા હાઈસ્કૂલ બેગમપુરા અને બીજા વિદ્યાર્થીને પ્રગતિ વિદ્યાલય પ્રાથમિક શાળા સેવા સદન બેગમપુરા ખાતે પહોંચાડ્યો હતો.
માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, અમારા ટ્રાફિકના જોઈન્ટ કમિશનર શ્રી રાઘવેન્દ્ર ભટ્ટ સાહેબ તથા ડીસીપી વાનાણી મેડમની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ આપ સૌ જાણો છો કે સમગ્ર ગુજરાત રાજ્યમાં આજથી ધોરણ દસ અને બારની પરીક્ષાનો પ્રારંભ થયો છે, જેમાં વિદ્યાર્થીઓને અલગ અલગ એમના કેન્દ્રો ફાળવવામાં આવતા હોય છે, જેથી એમને મદદ મળી રહે અને એ લોકો સમયસર કેન્દ્ર પર પહોંચી રહે એ હેતુસર ટ્રાફિક વિભાગ તરફથી અલગ અલગ સ્પોટ આઈડેન્ટિફાઈ કરી અમારા તરફથી પોલીસ કર્મચારીઓ બાઇક સાથે ફાળવણી કરવામાં આવી છે, જેથી કરીને કોઈ પણ વિદ્યાર્થીઓને જેને કેન્દ્ર ના મળતું હોય અથવા સમયસર પહોંચી શકે એમ ના હોય તો તત્કાલ સેવા મળી રહે હેતુસર અમે આ બધા બાઇક સવાર રાખ્યા છે. આજથી પણ એ જે પ્રારંભ થયો છે પરીક્ષાનો, એમાં અમારા અલગ અલગ બાઇક ચાલકો દ્વારા અલગ અલગ વિદ્યાર્થીઓને કેન્દ્ર પર પહોંચાડવામાં આવ્યા છે. આગામી દિવસોમાં પણ જ્યાં સુધી આ બોર્ડની પરીક્ષાઓ ચાલુ રહેશે ત્યાં સુધી અમારી બાઇક સવાર અમારા જે કર્મચારીઓ છે એ વિદ્યાર્થીઓને મદદરૂપ થશે અને આપના માધ્યમથી અમે આવા વિદ્યાર્થીઓને પણ અપીલ કરીએ છીએ કે એમને કોઈ પણ પ્રકારની મદદની જરૂર પડે તો અમારા જ્યાં જ્યાં
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.